ટેકા તો મૂકવા પડે. આ ટેકા મૂકો તો આ માંડવો રહે, નહીં તો આધાર વગર શું રહે? ગમે એવો શણગાર કરો પણ હેઠે આધાર ન હોય તો એમ મારે ને તમારે કોકનો આધાર લેવો પડશે. કોઈ પણ સંતનો, કોઈ પણ સાધુનો, કોઈ પણ વડીલનો, કોઈ પણ મહાપુરુષનો, જે એ આધારે જે તરી ગયા છે એનો આધાર આપણે લેવો પડશે. અને આધાર વગર નકામું. એ પીર મારો નો ધારાનો આધાર, સગુણા કહે છે, હે બાર બીજના ધણી મારે તારો આશરો, પરબવાળા મોટા ધણી મારે એક આશરો તમારો. માં અમર કહે, કોઈનો આધાર લઈ લ્યો. મંદરાચલનો પર્વતને જ્યારે મેરુ પર્વતને લઈ અને સમુદ્રની માલપા જ્યારે 14 પ્રકારના બહુ કથા, નિજાર ધર્મની કથા, જ્યારે વલોણું કરતા હતા વાસુકી નાગનું નેતરું બનાવી, નાગના હરિયે નેતરા કીધા, એસી સંપત શ્યામકી ધન સાયાજી ધન મોલાજી ધન તોરી સાહેબી. ગાવે ગુણિતાન છે. નાગના હરિયે નેતરા કર્યા. જ્યારે એ મંદરાચલ મેરુ પર્વતને સમુદ્રની માલપા મૂક્યો, વલોણું ચાલુ કર્યું, પણ ઠેરાતો નથી. આધાર નથી ને બાપ, આધાર વગર ઠેરાય? ભગવાને કાચબાનું રૂપ ધારણ કર્યું, પીઠ ઉપર પર્વતને ધારણ કર્યો, પછી વલોણું ચાલુ થયું, પછી 14 પ્રકારના રત્નો નીકળ્યા. આત્માનું મંથન થાય પછી માલપાથી 14 પ્રકારના વસ્તુ નીકળે, 14 પ્રકારની ઔષધિ માલપાથી નીકળે, અને 14 પ્રકારની ઔષધિનું જે પાન કરે એ મહાપદને પામી જાય, પછી અમર બની જાય. મૂળ વાત એ છે. આધાર તો જોશે, આધાર વગર તો તમે ગમે એમ કરો તો. અરે આપણે ગામડાની માલપા સાસ લેવા જાય, સાસ તાણવા જાય તો એને ઓલું માટલા ઉપર મૂકે, આધાર રાખે ને. શું કહે એને, મને તો બહુ ખબર નહીં. એક લાકડાનું વસાળ વલોણું હોય અને પછી લાકડાની એક પાટલી હોય અને એ બે પર દોરડા બાંધ્યા હોય, અને પછી કાં તો કાંઈ ન હોય ને તો પગના અંગૂઠા રાખે, આમ આમ રાખીને પછી તાણે. એમ અંગૂઠાનો આધાર, ભલે ગમે એના અંગૂઠાનો કે આંગળીનો, પણ આધાર વગર હું તમે તરી નહીં. આધાર જો હોય. શરણાગતિ આધાર છે. કોઈના ચરણમાં પોગી જાઓ બસ, ચોથો પાયો છે. ચાર પ્રકારના પાયામાં જ્યારે મજબૂતાઈ થઈ જાય અને ચાર પ્રકારના પાયાની મજબૂતાઈ થઈ જાય પછી એના પાટ ઉપર કાયમ ઠાકર પધારે એમ સંતો બતાવે છે, મહાપુરુષો બતાવે છે. એ મેં તો પ્રેમના આવા પાટ
મેં તો પ્રેમના આવા પાટ માંડિયા, મેં તો
પ્રેમના પાટ
મેં તો પ્રેમના પાટ માંડિયા,
પાટે પધારો એ નકલંગ રાય, જીવન ભલે ને જાગિયા.
પાટે પધારો એ નકલંગી રાય, એ જીવન ભલે ને જાગિયા.
મેં તો પ્રેમના પાટ માંડિયા,
મેં તો પ્રેમના પાટ માંડિયા,
મેં તો કરુણાના કળશ થાપિયા,
મેં તો કરુણાના કળશને સ્થપાવ્યા,
મેં તો કરુણાના કળશ થાપિયા.
મેં તો કરુણાના કળશને સ્થપાવ્યા.
પહેલી વસ્તુ આપી સત્ય, પછી આપ્યું કરુણા, પ્રેમ. સત્ય, પ્રેમ, કરુણા અને દયા, ધર્મના ચાર ચરણ શ્રીમદ ભાગવત બતાવે. અથવા તો શ્રદ્ધા, વચન, વિશ્વાસ અને શરણાગતિ, અથવા તો પ્રાર્થના, પુરુષાર્થ, પ્રતીક્ષા અને પ્રાપ્તિ, અથવા તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, અથવા તો ચાર પ્રકારની ગતિ, અથવા તો ચાર પ્રકારની વાણી, અથવા તો ચાર પ્રકારના જીવાત્મા.
તમારી પ્રાર્થના મજબૂત હોય, તમારો પુરુષાર્થ મજબૂત હોય, તમારી પ્રતીક્ષા, તમારે રાહ જોવાની તેવડ હોય, વાટ જોવાની, તો તમને ચોથા પાયે પ્રાપ્તિ થાય. અથવા તો પહેલો પાયો સતયુગનો, બીજો પાયો ત્રેતા, દ્વાપર, ત્રેતા અને કલયુગ. અથવા તો સતયુગની માલપા જ્ઞાનનું મહત્વ હતું, દ્વાપરમાં યજ્ઞનું મહત્વ હતું, ત્રેતામાં યોગનું મહત્વ હતું અને કલયુગમાં કેવલ હરિનામ કીર્તનનું મહત્વ હતું. કેવળ શરણાગતિ ભગવાનની, કંઈ આવડે નહીં તો કાંઈ નહીં, પણ કોકના ચરણમાં પોગી જાય બસ. બલિરાજાએ ભગવાનનો ચરણ પકડી રાખ્યો, યજ્ઞને મૂકી દીધો ચોથા પાયે. સદગુરુએ કહ્યું કે બલિ, તારા દ્વાર ઉપર ભગવાન આવ્યો છે, એ છેતરવા આવ્યો છે, આ યજ્ઞમાં તું બેસ. બલિરાજાએ કહી દીધું કે ગુરુદેવ, તમારી આજ્ઞાનું આજ ઉલ્લંઘન કરું છું, મારે યજ્ઞની જરૂર નથી. યજ્ઞ કરીને ભગવાનને મળવું છે તો ભગવાન પોતે આવ્યો તો એના પગ પકડી લો, હવે યજ્ઞની શું જરૂર? જાઓ તો તને લઈને જાઓ, એકલો ન જાઓ. અને પાતાળમાં લઈ ગયા ભગવાન. પ્રસિદ્ધ કથા છે ભાગવતમાં. શરણાગતિ. તમારી શ્રદ્ધા મજબૂત હોય, તમારો વિશ્વાસ મજબૂત હોય, તમારો વચન મજબૂત હોય, વચનની કિંમત જાણનાર હોય, વાણીની શુદ્ધિ હોય, તો ચોથા પાયે મોક્ષ પડ્યો છે. દરવાજો મોક્ષનો દરવાજો છે. ચાર જુગના ચાર ખાતા છે. આ રામાયણમાં, ભાગવતમાં, ગીતામાં બતાવે, અરે હાવ હનુમાન ચાલીસામાં બતાવે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, વર્ણવ રઘુવર વિમલ જસ જોદાયક ફલ. ચાર, ચાર જ વસ્તુ, ચાર જ પાયા છે. અને એના ચાર પાયા મજબૂત હોય, એના ભીતરની માલપા ઠાકરનો પાઠ કાયમ અખંડ જ્યોત ચાલુ હોય, કાયમ કાયમ ને કાયમ. તેના પાયા મજબૂત હોય તો પાયા હલબલી ગયા હોય તો એના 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 પાટ ઉપર જ્યોતના અજવાળા ન પડે. તો આજ લગભગ આપણા પાયા હલવા માંડ્યા છે. આપણી શ્રદ્ધા ડગે, ભરોસો ડગે, કોઈના ચરણમાં આપણે જવાનું મન થતું નથી, મન થયા પછી આપણો ભરોસો રહેતો નથી, શ્રદ્ધા તૂટી ગઈ. ઘડીક રામ માથે જાય, ઘડીક શિવ માથે જાય, ઘડીક કૃષ્ણ માથે જાય, ઘડીક મેલડીમાં માથે જાય, ઘડીક ખોડિયારમાં માથે જાય, ઘડીક ફલાણે જાય, નામ શ્રદ્ધા હલ્યા કરે. ભરોસો કોઈ દિવસ ડગાય નહીં. ભરોસો તો મુકાઈ ગયો એ મુકાઈ ગયો, બસ વાત પૂરી.
જ્યાં સુધી શ્રદ્ધાના લગ્ન ભરોસાની હારે ન થાય ત્યાં સુધી અંધકાર દૂર ન થાય. એટલે જ ભગવાન શંકરના લગ્ન પાર્વતી હારે થાય. ભગવાન શંકર એ વિશ્વાસ છે અને પાર્વતી શ્રદ્ધા છે, બેયનું જોડાણ થાય, બેયનું મિલન થાય, બેયના પર લગ્ન થાય, તો એમાંથી પુરુષાર્થ રૂપી કાર્તિક સ્વામીનો જન્મ થાય. અને કાર્તિક સ્વામીનો જન્મ થાય તો ભીતરમાં રહેલા અંધકારનો નાશ થાય, તારકાસુર મરી જાય. પણ શ્રદ્ધા જો પરણી જાય તો. સવારામ બાપા બતાવે, પીપળી વાળો લગ્નમાં બતાવે છે, સ્વયંવર રસાયો સદગુરુના દેશમાં. હું તો દાસ સવો કહે છે જબુ નહીં. શ્રદ્ધા જો વિશ્વાસને પરણી જાય. સવારામ બાપા એક જરાક બહુ ઊંચી તત્વજ્ઞાન ભર્યું માલપા શબ્દ આપ્યો છે. તારી સુરતા શબ્દને ભેટે તો તારો સાહેબ માલપા બોલે. સુરતા શબ્દને ભેટે તો તારો સાહેબ માલપા. સુરતા એટલે શ્રદ્ધા, શબ્દ એટલે વિશ્વાસ, ભરોસો. શબ્દ અને સુરતાનું જોડાણ થઈ જાય તો એમાંથી અંધકાર દૂર થઈ જાય. ચાર વસ્તુની જરૂર. તમે ગમે ત્યાં જાઓ, ગમે એને માનો, ગમે એના ચરણમાં જાઓ, કોઈ બંધન નહીં. તમે ગમે ત્યાં જઈ શકો. રામદેવજી મહારાજ બતાવે, પણ તમે ગમે ત્યાં જાશો પણ તમને શ્રદ્ધા નહીં હોય, ભરોસો નહીં હોય, વિશ્વાસ નહીં હોય, તમારામાં શરણાગતિનો ભાવ નહીં હોય તો તમે ભટક્યા કરશો, તમે કોઈ જગ્યાએ શાંતિ નહીં મળે. મન ઉલઝન પામશે, મન ઉદ્વેગ પામશે, મન ભટકશે. એટલા માટે ભરોસાની જરૂર છે. ત્રીજો પાયો છે. દ્રૌપદીને 12-12 વર્ષ સુધી ભરોસા રાખ્યા પાંડવોએ એને ત્રીજા પાયા ઉપર. એ પાસે રે એ પાંડવ માતા કુંતાના કહેવાના, એ જ પાસે રે એ પાંડવ માતા કુંતાના કહેવાના. સઠ્ઠા કાઈ દ્રૌપદી નાર જીવે
રામ, છઠ્ઠા દ્રૌપદી નાર રે રામ.
એવા વેરાટ રે નગરમાં વાલે મારે મજૂરી કરાવી. એવા
વેરાટ રે એ નગરમાં વાલે મારે મજૂરી કરાવી રે.
સોંપ્યા એણે હસ્તીના પૂર રાજ જીવે રામ.
સોંપ્યા એણે હસ્તીનાપુર રાજ જીવે રામ.
મારા ગુરુના એ જ વચન અમારે સેજે રે સવાયા.
મારા ગુરુના એ જીવચન અમારે સહેજે સવાયા રે.
એક મન કરો ને આરાધ જીવે રામ.
એક મન કરો ને આરાધ જીવે રામ.
એવા નુરી જન સતવાદી આજ માર ભાઈ આરાધો.
એવા નૂરી જન સતવાદી આજ મારા ભાઈ આરાધો.
એ આરાધો,
એ આરાધો રે.
ભરોસો કીધો સદગુરુના વચન મારે સહેજે, મારા ગુરુએ જે કીધું એ વાત હાચી જ હોય, બસ આવો ભરોસો જેને બંધાય છે. ભલે કદાચ દુનિયા ગમે એ કે તને તારા ગુરુએ ખોટો માર્ગ દેખાડ્યો, નહીં, સદગુરુ કોઈ દિવસ પોતાના સાધકને ખોટો માર્ગ દેખાડતા જ નથી. કોઈ પણ ગુરુ હોય, પોતાના બાળકનું કલ્યાણ થાય, ગુરુ હંમેશા ચિંતિત હોય, મારા સાધકનું, મારા બાળકનું કાયમ કલ્યાણ થાય, મારું બાળક કાંઈ દુખી ન થાય, મારું બાળક કઈ સંસારના વિષયોની માલપા ફસાય ન જાય. હંમેશા સદગુરુ જાગ્રત બુદ્ધ પુરુષ ગણાય. સદગુરુ એક જાગ્રત શ્રેષ્ઠા ગણાય છે.
કોઈ દિવસ કોઈ ભલે સમાજ ભલે ગમે તે કે મારા ગુરુએ મને આમ કર્યું, ના ન કહે. સદગુરુ કોઈ દિવસ કોઈને દુખી ન કરે. એ તો પોતે દુઃખ સહન કરે, પોતાના બાળકને સુખી કરે. એ મારો અનુભવ છે, મારો પોતાનો સ્વયં અનુભવ કહું છું, બીજાની તો ખબર નહીં, મને મારા સદગુરુની ખબર. સદગુરુ કોઈ દિવસ બાળકનું કલ્યાણ કરે જ નહીં, એ તો કાયમ એના ઉપર કૃપા કરે. ગમે એ પંથ હોય, ગમે એ ગુરુ હોય, એ તો આપણી ભ્રાંતિ, આપણા વિચારો, આપણી સંગ દોષ એવો થાય, આપણો સહજ દોષ એવો થાય, એટલે આપણા ભીતરની માલપા રહેલા ભરોસાને ડગાવી નાખે. એટલે જ કહે છે સંગ કરો તો એવા વ્યક્તિનો સંગ કરો કે ભીતરમાં રહેલા ભરોસા ડગે નહીં, એવાની હારે બેહો, નહીંતર સદગુરુની પાસેથી ભટકી જાઓ આપણે. અને સદગુરુ પાસેથી ભટક્યા પછી ક્યાંય નહીં રહી, આપણને કોઈ જગ્યાએ ઠેકાણું નહીં મળે. એક જ ઠેકાણું છે, સદગુરુ તરવાનું સાધન. સંત, સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોલે નહીં, એનો તાર્યા ઉપર ભાવ. એ તો તરવાના સાધન છે. એક આપણી મનની મારી ભ્રાંતિઓ એવું ઘેરી જાય કે મને મારા ગુરુએ આમ કર્યું. ના બાપ, સદગુરુ તો એટલે જ કહે છે મારા ગુરુના મારા વચન સહેજે. મારા ગુરુએ કીધું એ વાત હાસી જ હોય અને હાસી પડે જ. હવે એક કુંભારનો દીકરો માટલામાં, બિલાડીના બસલા માટલામાં હોય અને અગ્નિનો નિભાડો પકવેલો હોય, અને એક કુંભાર અને કુંભારણ એ એક દંપતી, એ એક સનાતન ધર્મને વરેલા મહાપુરુષ. સદગુરુએ કીધેલું કે બાપ ભગવાન દરેક જગ્યાએ હોય, ભગવાન કોઈ દિવસ કોઈને મારતો નથી. આ વચન પકડી રાખ્યું તો અગ્નિમાંથી બિલાડીના બસલા બહાર નીકળ્યા, ગુરુના વચન. અને પ્રહલાદને કીધું, એ પ્રહલાદના ગુરુ પ્રજાપતિ બોલે ભગવાન દરેક જગ્યાએ છે. અને હિરણાકંશે કીધું તારો ભગવાન આ થાંભલામાં છે. બોલે હા, મારા ગુરુએ કીધું, હું નથી કહેતો, મારા ગુરુએ કીધું મારો ભગવાન જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની, સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. મારો ભગવાન થાંભલામાં છે. બોલે છે, બોલે હા, તો ભર થાંભલાને બધ. સદગુરુના વચન મારે સહેજે સવાયા કરીને બધ ભરી થાંભલો ફાટ્યો અને ભગવાન નરસંગનું પ્રાગટ કર્યું. આ ભરોસા, આ વિશ્વાસ, આવા ભરોસા જેને બંધાય એને એના પાટે ઠાકર આવે છે. આપણને ભરોસા આવે, શ્રદ્ધા ડગી જાય, ભરોસા ડગી જાય, ધજાની પૂંછડી જેમ આમ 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 હલબલ કર્યા કરે.
ઘડીક આમ પવન હોય તો આમ ધજા ફરકે, ઘડીક આમ. ભરોસો એ ભરોસો બાપ, જેના માથે મૂકી દીધો ગમે એને, રામ ઉપર, શિવ ઉપર, કૃષ્ણ ઉપર, રામદેવ ઉપર, ગુરુ ઉપર, સંત ઉપર, સાધુ, અરે પોતાના બાપ ઉપર, ભાઈ ઉપર, મા ઉપર, પત્ની ઉપર, પતિ ઉપર, જેના ભરોસા બંધાઈ ગયા, વાત પૂરી. અને એકવાર ભરોસા બંધાઈ જાય પછી ભરોસા કોઈ દિવસ તૂટતા, અને તૂટી જાય તો એ ભરોસો ન ગણાય. સમાજ જે કહે તો આવો શ્રદ્ધા, વચન અને વિશ્વાસ અને શરણાગતિનું ભાતું લઈ અને આપણે અલખના અંજવાળે બેસી, આવો આપણે હારે બેસી અને ગતગંગાની માલપા બેસી અને જે કાંઈ આપણને સાંટો સાંટો ચરણામૃત મળે એ આપણે બધા ભેગા મળી જ્યોતના અંજવાળે બેસી આપણા ભીતરની માલપા પણ જેવી જ્યોત જગે છે એવો પ્રકાશ પડે. બસ આ કથાનો મૂળ હેતુ કે મારા ને તમારા ભીતરના માલપાના ભરોસા કોઈ દી ડગે નહીં. આવો હારે બેસી અને આપણે આ કથા માણીએ. 11 દિવસની આપણી સાધના, મારો 12 બીજનો ધણી મારા ને તમારા તન મનને સુખી રાખે અને આપણે નિર્વિઘ્ને સાધનાના શિખર સુધી પહોંચી. હારે મળીને હારે આવીને હારે જાય, ગત ગંગાની માલપા બેસી ગતની ઉપાસના કરતા કરતા પરમપદની પ્રાપ્તિ થાય તો ઠીક, નહીંતર એ ઘરની ઓળખાણ થાય તો ઘણું. આપણે પદ ન મળે તો કાંઈ નહીં, પણ ઓળખાઈ જાય તો ઘણું જ બસ. અરે ઓળખાણ ન થાય તો કાંઈ નહીં, પણ એ માર્ગ જડી જાય તો ઘણું છે. અરે એ માર્ગ ન જડે તો કાંઈ નહીં, પણ કોક જાતો હોય એની આંગળી પકડાઈ જાય તો ઘણું છે. આપણે તો કોકની આંગળી પકડવાની જ બસ, કોઈ જાણકાર માણસની. બસ આ સાંભળતા સાંભળતા આપણને કંઈક પકડાઈ જાય, આંગળી પકડાઈ જાય તો આપણે મહાપદ સુધી પહોંચી જઈશું અને જે આપણે પામવાનું છે એ પામશું. મૂળ કથાનો આવો હેતુ. બધા સદગુરુ પરિવાર, બધા ભાઈઓએ ભેગા મળી અને જે આવું સરસ મજાનું આયોજન કર્યું, રામદેવજી મહારાજ એમને ખૂબ ખૂબ શક્તિ આપે, સાધનાના માર્ગમાં એ લોકો આગળ વધે. આટલું કહી અત્યારની કથાને અહીંયા વિરામ આપવામાં આવે છે.